કોઠારી પરિવારના પુત્ર જય કોઠારીના લગ્ન પ્રસંગે કોઠારી પરિવાર અને કોઠારી ક્લિનિક દ્વારા સામાજિક પર્યાવરણ જાગૃતિ અંતર્ગત તાપી શુદ્ધિ સંકલ્પ માટે થીમને જન જન સુધી પહોંચાડવા પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા હી સેવાને અનુસરી સુરતના કોઠારી પરિવાર પણ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પુત્રના લગ્ન કરવા જઈ રહ્યા છે. જીવાદોરી સમાન તાપી નદીના શુદ્ધિકરણ અને સુરતીઓને તાપીના પૂરથી બચાવવા માટેની મનપા તંત્ર તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ રીતે કરતા આવ્યા છે, ત્યારે કોઠારી પરિવારના પુત્ર જય કોઠારીના લગ્ન પ્રસંગે કોઠારી પરિવાર અને કોઠારી ક્લિનિક દ્વારા સામાજિક પર્યાવરણ જાગૃતિ અંતર્ગત તાપી શુદ્ધિ સંકલ્પ માટેની થીમને જન જન સુધી પહોંચાડવા પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું મહેશભાઈ પટેલ, દિવ્યપથ પથિક. મારા મિત્ર ડૉક્ટર વિપુલ કોઠારી, પાલનપુર જકાતનાકા અડાજણમાં તેમનું કોઠારી પોલીક્લિનિક છે. તેમના ચિરંજીવી પુત્ર ડૉક્ટર જય અને ડૉક્ટર વૈશ્વીના લગ્ન પ્રસંગે એક સામાજિક જાગૃતિ માટે, પર્યાવરણ જાગૃતિ માટે તાપી શુદ્ધિ માટેની મેં થીમ તૈયાર કરી છે અને આ થીમના આધારે કંકોત્રીનો કાર્ડ પણ અમે તૈયાર કર્યો છે. સાથે સાથે અમારા જે પાર્ટી પ્લોટ છે એમાં પણ આ થીમના આધારે અમે ક્રિએશન કર્યું છે અને આવનાર તમામ મહેમાનો પણ તાપી મૈયાની શુદ્ધિ માટે એ સંકલ્પબદ્ધ થશે. નવ કપલ, નવ દંપતી જે છે એ દંપતી પણ પોતે સંકલ્પ લઈ અને જીવન દરમિયાન પોતે તાપી શુદ્ધિ માટેનું ધ્યાન રાખશે, પ્રયત્ન કરશે અને આનો પ્રચાર પ્રસાર કરશે.